જય માતાજી.
જય માતાજી. કોણ?
રાજકોટ ચંદુભાઈ બોલું. હવારે ફોન કર્યો હતો ને?
હમ.
રાજકોટ ચંદુભાઈ બોલું. તમને હવારે ફોન કર્યો, તમે કહ્યું સાડા દસે ફોન કરજો.
હમ.
હા, ચંદુભાઈ મકવાણા બોલું.
મકવાણા?
લોહાર છું, લોહાર.
લોહાર?
હા, લોહાર છું, રાજકોટથી બોલું.
હમ, બરાબર.
હા, હવે તમે જે આ તમારા વિડીયો જોઉં છું હું, તમે બહુ ઊંચું કામ કર્યું.
હમ, એમ ને?
બહુ ઊંચું કામ કર્યું.
હમ.
અને મહત્વનું કામ કયું કર્યું ખબર છે?
હા.
જે તમારા દીકરાને ભણાવવાનું કીધું ને, એ બહુ ઉત્તમ કામ કર્યું, બહુ ઉત્તમ.
હા, હા ભાઈ, મારા દીકરા જો અત્યારે હું સ્કૂલમાં જ છું.
હા હા.
હું અહીંયા સ્કૂલ છે આપણે પ્રાઇવેટ.
હા હા.
અને એમાં જ છું હું અત્યારે સ્કૂલ.
બરાબર.
અને છોકરાને ભણાવવો હોય છે, અને એ તો ભાઈ જો હવના કિસ્મત હોય છે, પણ આપણી મહેનત રાખવાની.
હા.
ભણતર સિવાય કોઈ વસ્તુ છે નહીં. તમારી પાસે ભણતર હશે ને
હા
તો તમને મગજમાં એક જ વસ્તુ હુસશે
હા
કે આપણે કોનો સારો રસ્તો દેવો. ભણતર છે ને આ દુનિયાની મારી પાસે પેન હર એક જગ્યાએ હાલી છે.
હા હા એ ત્રીજી આંખ છે ભણતર છે ને.
તમે તલવારું કાઢો કે તમે ભુવાપણું કરો ને એ દસ વર્ષે જેલમાં હોય.
સાચી વાત છે.
આ ધૂણવા વાળું મેં એટલો વર્ષો લગી કર્યું ને જો મેં મેકી દીધું હોય તો આ લોકો સમજો તો ખરા કે હું વરસાદને સંભાવી દેવા વાળો માણસ આવું બધું કરતો, પણ એ આપણો વિશ્વાસ આપણી આત્માની અંદરમાં એક ઈશ્વર બસેલો હોય છે, એ કરે છે.
એ કરે છે.
બાકી ભગવાન જો માતાજી એની જગ્યાએ, અને મને કોઈ કહે તો આ બધા ભુવાનું ખરાબ કરે, તો કોક મેલી વિદ્યા વાળો ભુવો ને આ વિડીયો જોવે ને જો મને કાંઈક કરી દે ને, મને લૂલો લંગડો અપંગ કરી દે.
હા હા હા,
હું હવે આવું છું આ મેદાનની માલપા ભુવાઓને બધાને ફતન કરવા.
હા હા હા, કોઈથી ભુવાથી કાંઈ થાય એમ નથી, કાંઈ થાય એમ નથી ભુવાથી.
પેલા ભાઈ મલાતજનો જે ભુવો છે ને, મલાતજનો રાજુ રબારી, એ દારૂની બોટલો ને બોટલો.
હા હા.
અને મારો એક ભાઈબંધ, મારો ભાઈબંધ તો નતો, પણ એ કાલે જ રાતે સોમવારના દિવસે રાતે બલદેવ હોટલે ભેગો થયો કાઠિયાવાડીએ, અને એને મને કીધું, મારો વિડીયો જોયો, મને કે તમે હકુભા ને?
હા હા બરોબર. હા હા
મેં કીધું હા. મને કહી કે બહુ સારું કામ કર્યું, હરુભરું મળી ગયા.
હા
મેં કીધું, મને કહે મારી ઘરવાળી વહી ગઈ હતી, અને મેં એને કીધું તે અમે અહીંયા મલાતજ ગયા તો એ ભુવાએ એકાવનસો રૂપિયા તો લીધા.
હા હા હા
હજી મારી પાસે સાબિતી છે એ ભાઈની, એ ભાઈ અહીંયા જ રહી છે માનસરોવરની અંદરમાં, અને મારી પાસે સાબિતી છે કે એ કે એકાવનસો લીધા ને બીજા અઢાર હજાર માણસોને કેવી રીતે પૈસા લે, ચિઠ્ઠી દે અને પછી બીજા માણસો બારોબાર પૈસા લઈ આવે.
હા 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 હા
આ ભુવા એમ તોડબોડ કરે છે.
કરે કરે. હવે હકુભા, મારો પરિચય દઉં, હું મામલતદાર ઓફિસમાં બેહું છું રાજકોટ જંકશન આગળ.
હા, હા, વાહ ભાઈ વાહ. હા હા
મારો જો મારો પરિચય, ત્રણ દીકરા છે મારે, એક દીકરી છે.
ના હમ
મોટા છોકરાને સીએ બનાવ્યો, એ લાખ રૂપિયા પગાર આવે છે, ડિગ્રી વાળો.
હા હા હા
અને બીજો કોમ્પ્યુટર એન્જિન એન્જિનિયર બનાવ્યો, એ ડિગ્રી વાળો, એ લાખ રૂપિયા આવે છે.
હમ હમ હા,
અને ત્રીજાને અત્યારે કલેક્ટરનું ભણે છે.
વાહ ભાઈ વાહ.
અને દીકરી મારી ઇનકોમ છે, એને લગ્ન કરી નાખ્યા.
હમ વાહ ભાઈ વાહ,
બે દીકરાના લગ્ન થઈ ગયા.
વાહ ભાઈ વાહ.
અને હું જો સાધારણ માણસ, પણ મેં બધાને ભણાવ્યા છે.
હા હા હમ
અને હકુભાઈ બીજી વાત કરું, તમારો છોકરો ને તમારો છોકરો, તમારો બાબો બહુ તેજસ્વી છે, એ પૂરેપૂરો તેજસ્વી છે, એમાં પૂરેપૂરું ધ્યાન આપજો.
હા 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 હા,
તમને આપણી ગેરંટી છે, એ આગળ નીકળશે,
ના ના બરાબર છે.
એ આગળ નીકળશે. એટલે મેં કીધું હકુભાને
અરે એણે મને કીધું એણે મને કીધું મને કે મારે મનસુખભાઈ વાત કરવી છે. અત્યાર લગી આપણે મનસુખભાઈ નો વિરોધ કરતા જ પપ્પા આપણે મંદિરે જતા, આપણને આવી ઠોકરો બધી મળી, આપણે ખોટા ખોટું કાંઈ આપણે કોકનું સારું કર્યું, પણ આપણું કોઈ વસ્તુ સારું છું નથી.
હા
આપણે હંમેશા દાંત કાઢ્યા છે માણાએ પાછળ.
હા હા
તો આપણે પપ્પા છે ને મારે મનસુખભાઈ ની હારે વાત કરવી. મનસુખભાઈ બધા ભુવાને પાડે ને એમ હું કઉ છું કે આ ભુવા બધા ખોટા છે ને તમે અત્યાર લગી ધૂણતા એ ખોટા છે.
ખોટા છે, બરોબર.
મારા છોકરાએ કીધું, મેં કીધું તો બટા મેં કીધું, નવ વર્ષનો છોકરો બાળક ના પાડતો જ મેં મેકી દીધું.
હા, એ ભગવાન બોલો આત્મા બોલો ને બરોબર બોલ્યો હે.
હા,
અને તમારી ચડતી કળા હવેથી ચાલુ થાય છે, તમે જોજો.
ના ના બરાબર છે.
ના ના, હવે તમારી હકુભા ચડતી કળા હવે ચાલુ થાય.
હમ જો ભાઈ મારી વાત સાંભળો,
હા, હવે ચડતી આવે, તમે યાદ કરજો કે ચંદુભાઈ તમે સાચા એમ કહો તમે.
મારી વાત સાંભળો. તમારું નામ સંધુભાઈ ને?
હા, ચંદુભાઈ.
જો દુનિયાની માલપા છે ને
હા
કોઈ કહેતું હોય કે મને દીકરો આપ્યો,
હા
એ દીકરો એના કર્મે જન્મે છે.
હા
આ બધું જે સોપડે ને આન તેન લખ્યું છે ને એ એક માણસના મગજમાં ઘુસાવા કર્યું ને.
હા
અત્યારને જે આ દુનિયાની માલપા સોશિયલ મીડિયાની માલપા જે વિડીયા આવે ને કે માતાજી આ પુરસો પૂર્યો, મામાદેવે આ પરસો પૂર્યો, આ પરસો પૂર્યો, કોઈ ઇન્સાન હાંજે ખાતા હોય ને સવારે જાતા હોય ને એવા ઇન્સાનને હું માનતો જ નથી.
હા હા
મેં હાવ માનવાનું બંધ કરી દીધું. ભગવાન જેવી ભગવાન આપણા હૃદયમાં, મેલડીમાં આપણા હૃદયમાં, માતાજીનું અપમાન નહીં, પણ જે રસ્તે લોકો ચાલે છે એ લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર ન લાવવું તો મારું નામ હકુભા કાઠી દરબાર નહીં.
હા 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 હા, સાચું. હવે હકુભા
અને આ તમારું રેકોર્ડિંગ કાયદેસરનું ચડાવે કે જોવો ચંદુભાઈ લુવાર,
ગોવિંદભાઈ, ચંદુભાઈ ગોવિંદભાઈ મકવાણા, જાય લુહાર.
ચંદુભાઈ ગોવિંદભાઈ મકવાણાનો ફોન મારી ઉપર રાજકોટથી ને, રાજકોટથી ફોન આવ્યો હતો અને એ ખૂબ રાજી સાથે એવા આખી દુનિયાની માલપા એકસો ચાલીસ કરોડ જનતા છે ને એને હું રાજી કરવા માંગુ છું.
રાજકોટથી. હા હા
અને એક આજ વરદીની અંદરમાં આ નાબૂદ કરે ભુવા અને જે કહેતો હોય, જો ઓલો કમલેશ જાદવ તો માની લો કે ઈ કોક થોડોક દબાવ્યો એટલે ડરી ગયો, પણ હવે એને મારે ખાલી એટલું કહી દે કે ભાઈ તું છે ને જે આ વસ્તુ મૂર્તિના આન તેની નથી, આપણે નથી કહેવાનું, આપણે ભુવા નાબૂદ એટલે બધું નાબૂદ.
હા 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 બધું ડાબુ હોત.
હમ હા
અને હકુભા, હું અત્યારે વસ્તુ કહું, મારી વસ્તુ કહું છું.
હા
હવાના પોતા ઉઠી નાય ધોઈને સૂર્યનારાયણ ભગવાનને પગે લાગુ, જાગતો દેવ સૂર્યનારાયણ ભગવાન.
હા હા એ જાગતા દેવ છે બસ.
અને પછી ચક્રને ચરણ નાખું જય જય.
જો મારી વાત સાંભળો, આજે એક પાંચસો હજારની નોટ, પેલા અત્યારે હજારની પાંચસો નોટ છે,
હા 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 હા
એ એક બ્રાહ્મણના હાથમાં જાય છે, એક દલિતના હાથમાં જાય છે, અને ઈ દલિતનો દીકરો પછી બીજી નોટ ઈ લોકો પકડે તો ધોયા પછી એમ કેમ નથી કહેતા અમને આભડછેટ લાગી, અમારે પાંચસો ની હજારની નોટ અમારે નથી જોતી, પાંચસો ની નોટ નથી જોતી, એમ કેમ નથી કહેતા?
હા હા બરાબર. હા, એમને પૈસા પૈસા લેવામાં કોઈને આપે છે નથી લાગતી.
એટલે તો આ હેની આભડછેટ છે.
એ જો ખોટી વાત છે, બધા ખૂટકા ઉભેલા કરેલા છે, બધા ખૂટકા છે.
હમ
અને સાત તારીખે તમે પ્રોગ્રામમાં આવવાનો બાબત
શું લેવા?
મનસુખભાઈ પ્રોગ્રામ રાખ્યો ને, ત્રણ નિરાધાર બાયુ માટે રાખ્યો છે, એટલે અનાજ મળે એ.
હમ
અને એક જુનાગઢના બેંજા માસ્ટર છે, એની સ્થિતિ ખરાબ છે, એ ચાર વાર એને પ્રોગ્રામ રાખ્યો, સાત તારીખે રાખ્યો છે.
હમ વાહ ભાઈ વાહ.
હા, જોરદાર રાખ્યો, બધો ખર્ચો મનસુખભાઈ ભોગવે છે. અને જ્યાં કોઈને પૈસા નહીં દેવાના, અનાજ લઈને આવવાનું, ખાંડ, ગોળ, મગ, ચોખા એ જ્યાં લઈ લેવાનું.
હમ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
અને સાત તારીખનો પ્રોગ્રામ છે, સાત તારીખનો ટાઈમ મળે તો પધારજો.
હા, કાંઈ વાંધો નહીં, ટાઈમ મળશે તો પધારે. બાકી તો છે ને હવે એક એક દૂત રાખશો ને ભાઈ, એક દૂત.
હા હા
જો તમારી જેવા આવા બે ત્રણ ના ફોન આવ્યા છે તમારી જેવા માણાના, એમ એને ખબર પડે કે હૃદયની માલપા ભગવાન રાખો, ભગવાન સૂર્યદેવને તમે નમન કરતા હોય ને તો એ ભગવાન સૂર્યદેવ આખા દુનિયાની માલપા અંજવાળું પાડે, એને કોઈ દી ભેદભાવ નથી રાખ્યો.
હા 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 જય. હા, નહીં નહીં સૂર્યદેવ. હા, એ પાપીને આપે ને ધર્મ ધર્મ કરતા એને આપે, બધા ખરખું જ આપે અંજવાળું.
હું તમને એક જ સવાલ કરું કે આ ધરતી છે ધરતી, ત્યાં કોક સારું કામ કરે છે ને કોક હાવ નબળું કામ કરે છે, તો એ ધરતી એમ કહી છે કે તું અહીંથી વિયો જા, તને મને આભડછેટ લાગે છે, મને ખરાબ લાગે છે.
હા હા, નબળું કરે, બરાબર છે. નહીં, ના, નહીં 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 નહીં.
તો પછી આપણે ઈ ધરતી રહી છે ને એમ રહેવાનું છે ને, આ પૈસા જેમ કઈ આભડછેટમાં નથી આવતા ને એમ રહેવાનું છે. હવે જાતિ ભાતી છોડો, નકર આ દુનિયાની માલપા છે ને ભારત આગળ વધશે.
હા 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 હા
અને ભારત જો તમારે એક જ વસ્તુ તમે કરશો કે એક ઘરની લક્ષ્મી ને એક તમારા ઘરના ખિસ્સાની લક્ષ્મી, એને તમે હાચવી રાખશો ને તો તમે દુનિયાની માલપા વાહ વાહ થાય છે.
હા હા, બસ સાચી વાત છે.
બાકી ગાળું થી કાંઈ નથી થતું. મેં અત્યાર લગી બે ફાર્મ ગાળું બોલી, મારી વાત સાંભળો, બે ફાર્મ ગાળું બોલી, બધાને ગાળું દીધી, વાત સાંભળી જો.
ના ના હકુભાઈ, હવે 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 મેં સાંભળ્યું બધી વાત સાંભળી મેં જેટલો બધા સાંભળ્યા.
પણ હવે જે છે ને
હવે એ ભૂલી જવાનું આપણે. આપણે આ માલક અત્યારે અત્યારે આ અત્યારનો અત્યારનો માલક તમારો જે તમે માલક પકડો ને એ ચડતી કળાનો ચાલુ હોય છે.
ઈ ભૂલી ગયો, મારો નવો જલમ થયો.
તમે કયો કીધો ચડતી કળા હવે થાય.
એ હકુ એ હકુભા દરબાર નો નવો જલમ થયો. આજથી આ બધું મેકી દીધું, બરાબર?
હા હા હવે સાચી વાત, સાચી વાત કરી હવે.
જો તું હી નામ તારણ ધરો ઉસકા ધારણ, જો દિવારણ કરેગા કુપા તકી ખાત દિન ખેત જૈસે મોહબ્બત બિન મિત્રો વાતો સીતો ના આની કરેગા. આદમી કા તોલા એક બોલ મેં બિસાની અને કરતા હોય કીજે નવરનો કીજે કુછ માથું રહી જાય સેવાળમાં ટાંગા રહી જાય બહાર.
હા હા
પોતાનું ખાન ગામની આંખે નહીં થવાનું, પણ આ ભુવાની આંખમાં તો આવે છે.
બસ સાચું સાચું. નહીં નહીં, આવે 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 પૂરે પૂરું આવે.
હા, ભુવા બધા જ ખોટા, બધા જે ધૂણવા વાળા છે ને એ બધા જ ખોટા. બોલો, ધૂણવા વાળા કોઈ આતા હોય અને કોઈ કહેતું હોય કે તમે હું ભુવો છું હું આ તને બતાવી દઉં તો હાલ બતાવી દે, હાલ મારે તને ઇનામ નથી દેવું, ખાલી એક પ્રમાણ બતાય તારું.
આગળ માર હા સાચી વાત છે, નો થાય. તમે શું કીધું, મારી વાત આવે વિડીયો જોયો, તમે એમ કીધું કે આપણે એને ગોવા આગળ જવાનું અને બેહવાનું, કોઈ માણસને કહો કે આનો બાપ એના બાપનું નામ કહી દે, બાકી દાણા બાણા બધું ભૂલી જાય. તમે કીધું ને એ બહુ સાચી વાત કરી.
હા, બાપનું બાપનું નામ કહી દે બસ.
હા હા તો તું સાચો. એ કોઈ નથી કહી શકવાનો, એ કોઈ નથી,
હા, પણ એ તો પગે લાગુ છે માતાજી, કાંઈ એવું હોતું નથી ભાઈ, પગે લાગુ છે.
કોઈ નહીં, કોઈ કોઈ ન કહી શકે.
હમ.
એટલે ખોટી વસ્તુ એ બધી.